બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રીકૃષ્ણને અનિમિષ શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણને અસ્તિત્વના ઊંડાણથી ચાહનારા કૃષ્ણપ્રેમી ભક્તો માટે ભગવાન કૃષ્ણ ખરા અર્થમાં અત્ર તત્ર સર્વત્ર છે. એકાંતમાં ઊભા હોય તો પણ મારો કૃષ્ણ મને નિરખી રહ્યો છે એ લાગણી તેમની અંધશ્રદ્ધા નથી. ભગવાન કૃષ્ણ માટેના અગાધ પ્રેમનો પડઘો છે. ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત માને જ છે કે હું આંખનો પલકારો પણ કરું તો એ મારા ભગવાન કૃષ્ણની દ્રષ્ટિથી બહાર નહીં રહે. ભગવાન શ્રી કૃષ્ણની દ્રષ્ટિ સદાય તેના ભક્ત પર પડી રહે એ તર્કને યથાર્થ ઠેરવતું ભગવાન શ્રી કૃષ્ણનું સંબોધન એટલે અનિમિષ. શાસ્ત્રોમાં પણ એવું કહેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ ચોસઠ ગુણોના સ્વામી હતા. આ ચોસઠ ગુણોમાંથી સૌથી વિશિષ્ટ એવા બે ગુણો હતા, એક નિમિષ અને બીજું અનિમિષ. નિમિષ એટલે કે આંખનું પલકવું અને અનિમિષ એટલે કે આંખના પલકારા વગર દ્રષ્ટિ માંડવી. આમ પણ ભક્તો બંધ આંખે ભગવાન શ્રી કૃષ્ણના સ્મરણ કરે છે ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ તો તેમની સામે અપલક દ્રષ્ટિએ નિહાળતા જ રહેતા હોય છે. પોતાના ભક્તો પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણને વિશેષ લાગણી છે એ તો સૌ કોઈ ભક્ત પણ જાણે છે અને તેમાં પણ ભક્તો જ્યારે સમર્પિતતાની ભાવના સાથે ભગવાન શ્રી કૃષ્ણનું શરણ લઈ ચૂક્યા હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત એમની રક્ષા જ નથી કરતા, પણ ભક્તોની એક એક ક્રિયા પર પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની દ્રષ્ટિ રાખે છે. તેથી ભક્તને ચલિત થતા રોકી શકાય. શ્રીમદ ભાગવત ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહેલું છે કે નમે ભક્તે પ્રણશ્યતિ, અર્થાત મારા ભક્તોને ક્યારેય નાશ નથી થતો. ભગવાન શ્રી કૃષ્ણને અનિમિષ સંબોધન પાછળ પણ એમ કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભક્તો પ્રત્યે સ્વામી તત્વ અને કરુણા એમ બંને પ્રકારના ભાવ દર્શાવે છે. જ્યારે પણ ભગવાન કૃષ્ણના ભક્ત અજાણતા કોઈ ભૂલ કરી બેસે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નિમિષ બની જાય છે.
તેથી અજાણતા થયેલી ભૂલ પ્રત્યે આંખ આડા કાનની નીતિ અપનાવે છે. એ જ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો પોતાની નાનકડી પણ સેવા કરે છે, મનથી સ્મરણ કરે છે કે કોઈ નાનકડું પણ સત્કાર્ય કરે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અનિમિષ બની જાય છે. અર્થાત ભગવાન શ્રી કૃષ્ણની દ્રષ્ટિ વિશાળ બની જાય છે અને તેના ભક્તોના નાનકડા સદકૃત્ય પ્રત્યે અત્યંત સકારાત્મક અભિગમ કેળવણી ભક્તની નાનકડી ક્રિયાને પણ મહાન સ્વરૂપે નિહાળે છે. ભગવાન શ્રી કૃષ્ણનો સ્વભાવ નિષ્પક્ષ છે, સૌના માટે સમાન છે, પરંતુ તેમના પ્રિય ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણ સદાય અનિમિષ બની રહ્યા છે. એક પિતા સ્વરૂપે સ્નેહ વરસાવતા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો માટે તેમના એકમાત્ર અને અંતિમ આશ્રય એટલે અનિમિષ કૃષ્ણ જ, બીજું કોઈ જ નહીં. ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના અનિમિષ સંબોધનને જાણે છે, પીછાણે છે અને તેથી જ ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણતાથી સમર્પિત થઈ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થઈ જાય છે, એની ભક્તિમાં ઘેલા થઈ જાય છે, એની ભક્તિમાં નાચગાન કરવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણની અનિમિષ અમી દ્રષ્ટિ પોતાના પર રહે એ માટે ભગવાન શ્રી કૃષ્ણને આકર્ષિત કરતા રહે છે અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને અનિમિષ નામથી સંબોધન કરવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અનિમિષ શા માટે કહેવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.